Gir Somnath જિલ્લામાં સાર્વત્રિક માવઠાનો કહેર જોવા મળી રહ્યો છે, ત્યારે કમોસમી વરસાદના કારણે ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. નદી નાળાઓ બે કાંઠે વહી રહ્યા છે. Gir Somnath જિલ્લામાં સતત ત્રીજા દિવસે વરસાદ યથાવત જોવા મળી રહ્યો છે. જિલ્લાના સૂત્રાપાડા, કોડીનાર અને વેરાવળ પંથકમાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. Gir Somnath જિલ્લામાં કમોસમી વરસાદના કારણે સરસ્વતી નદીમાં પૂરની સ્થિતિ ઊભી થઈ છે. કમોસમી વરસાદના કારણે પ્રાચી પાસે આવેલું માધવરાય મંદિર જળમગ્ન થયું છે. પાણીના અતિશય પ્રવાહને કારણે માધવરાય ભગવાનની પ્રતિમાના 8થી 10 ફૂટ ઉપર હાલ પાણી વહેતું જોવા મળી રહ્યું છે. ખેતરો નદીઓમાં ફેરવાતા ખેડૂતોને પણ માવઠાનો માર જોવા મળી રહ્યો છે. Bureau report, Gir Somnath.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.